બે. શું કર્યું?
દાન મામાનો ઓલો ગાંડો નથી થઈ જતો.
હા.
એવડે. પછી મેં કીધું ઉપર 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 તારી હાથનો મારે, મેં કીધું ઉપર ફોન કરું હો. હા, હું તને કાંઈ કહેતો નહીં, હું તને કાંઈ કહેતો નહીં. મેં કીધું જાઓ ને હાલી જાય ગાંડો ગાંડો થઈને ઊભો રહે. મેં કીધું ગાંડા વાળો ફોન કરું, ઊભો રહે.
આજ કાકાને મજા આવી હો. પૂછ, તું આવ્યો ને એટલે કાકાને મજા આવી. કાકા, ખોટી વાત છે?
ના, સાચી વાત છે.
હે? નકર તમને કેવું લાગતું હતું? કાલે અમારો વિડીયો નો બન્યો તારા લીધેથી. તારે કઈ અમને રજા રાખવાની કે હું કામે નથી આવતો હો.
મારે એટલે આવવું હતું પણ મારે આંગળી ખાવા મળી ને વધારે.
તારે કઈ ના આવવાનું.
તે આંગળીમાં કાંઈ ન હોય આપડે.
હું આંગળી કાંઈ ના બ્લોક મારવાનો હોય, ક્યાંક ઓલું કરવાનું હોય ત્યારે.
હા હા.
ઘડે ઘડે નખમાં હલકા રાખા આવે આમાં બધે. ઓલા નખ નો કાઢી દીધો એ કે હજી કે આ થોડો એ કે હું માર દઉં છું આવડું આ પછી કે નીકળી જાય.
તે કાલ તે શું કર્યું?
કાલે ભાઈ હું આરામ કર્યો ને આ ઓલું લોન નું કરવાનું હતું કે ભાઈ આગળ ગયો.
લોટ માંગવા ગયો હતો.
લોટ માંગવા નહીં, એટલે લોન કરવા.
તમે કાલ ફોન કર્યો, તમને આવું કીધું કાકા?
ઈ કે લોટ માંગવા જાવ.
એમાં એવું હતું ઓલો હોમભાઈ નથી?
છે ને તો તમારે
હોમભાઈ.
માંગવો પડે.
હોમભાઈ આપણે હમીરભાઈ નો ભાઈ હવે હું ઓલો કયા કામ રાખે.
હા.
હું પેટ્રોલ પંપ મને ગયો હતો, હું ચા પીવા ગયો ને તો એ મારે આગળ પૈસા માંગતો, મને કે 2000 રૂપિયા દને ઉછીને આવી ગયો.
હા. હા.
મેં કીધું મારી પાસે નથી. તો મને કે ક્યાંક લોનનું કર, ઈ કે લોન મળશે જઈએ.
હે?
એ કે લોનનું કર, લોન કોક દેતા જ ત્યાં જાય.
પછી?
તો મને આ કે મેં હાલ મેં કોઠારિયા જઈ બે.
હા હા.
હા, તો ગયા અમે. તો મને કે હવે તમારે કે સોમવારે વારો આવે. એ તો બજાજ વાળા નહીં કરે એલા.
હે?
મોબાઈલ માથે કરે સીધો.
હા. તમારે
એની કરી. 30,000ની કરી.
અનિલ, આની હારે રહેવાનું હો. કોની હારે?
મજા તો લે એમાં.
હે?
મજા આવે.
હું બસ?
અત્યારે મજા આવે.
મજા આવે છે.
હા, આને બોલાય.
હું કે?
ના, શોરૂમમાં.
હા.
મોબાઈલ હાથમાં દીધો અને પછી ફોટો પાડ્યો મારો.
કા?
એ કે આ એની ઉપર લોન મળે ને. તો મેં કીધું મોબાઈલ પકડો, કામ પકડો, બે ફોન આમ બધા રાખો, આમ જુઓ.
પછી આંખો બંધ કરો, કેવું કે?
પછી આંખો નો મિસ્તા ખુલી રાખો, આંખો પછી ખુલી રાખી, કારણ કે બહુ ડોળા કાઢોમાં મીડિયમ રાખો.
તન ભાતું મજા આવે ને અશોક ભેગી?
હા, મજા આવે પૂરા એટલે બરાબર મજા આવી જાય. ભાઈ ભાઈ, ભલા તારી રામા, ભલા તારી રામા, ભલા તારી રામા, ભલા તારી રામા. અહીં અમે કડિયા કામે ગયા હતા.
વાહ વાહ.
અને છોરીને નહીં નાહી ગયો.
વાહ વાહ.
અને પછી ધોકા રેડે આવી. ભાઈ ભાઈ.
ભલા મોરી રામા, ભલા તારી રામા.
રામા ભલા તારી રામ, ભલા તારી રામા, ભલા તારી રામ.
હાલ હવે બીજો બીજો બીજો, ઈ એનો ને એનો એવો ને એવો બનાય, હાઈ ક્લાસ ગમે ઈ. નુરિયા મસાણી નો રાસ લે હાલ.
દુનિયા મસાણી ને.
હા, ત્રિકમ હાલ છે.
હાલત ને.
લાગે ને હો.
હું તું દુનિયા મસાણી. હું તું દુનિયા મસાણી. तेरी सर की कसम, मैंने तुझे प्यार किया है, तेरा इकरार किया है। दूर कहीं जाएंगे, नई दुनिया बसाएंगे, हमने घर छोड़ा है। બસ એટલું જ હોય.
બીજું લે.
હે?
બીજું લે.
અમે કાકા બાપાના પોરિયા, ગોંડલિયું ઘેરાણું, ગોંડલિયું ઘેરાણું, ગોંડલિયું ઘેરાણું. અમે કાકા બાપાના પોરિયા રે, ગોંડલિયું ઘેરાણું. વાહ, આમ મેલા એટલા કરતો.
હવે ઓલી ભલા મોરી રામા લે, ભલા મોરી રામા.
હવે મામા આયા, આવો આવો.
હાલ
આયા આવો આવો મામા, ની હારું આવડે.
હાલ હાલ, મામા આવે, તું લે તો એક તો તું કર કા આવે.
હાલો મામા. એ ભલા તારી રામા, ભલા તારી રામા, ભલા તારી રામા, ભલા તારી રામ. ભાઈ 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 ભાઈ, ભલા તારી રામા, ભલા તારી રામા, ભલા તારી રામા, ભલા તારી રામા. ભાઈ ભાઈ, હે ભાઈ ભાઈ.